આ શાગોટા વગર નો
હટ. વળ મોચમ મોચમ મોચમ.
હા.
મોચમ.
હેડ હેડ. એ કાળિયા કાળિયા કાળિયા, સીધો હેડ કાળિયા.
લાયા બસ લાયા.
હા કાળિયો, ઓમ હેડ ઓમ હેડ. અલ્યા ઈ ક્યો ભાઈ? હા, મોચમ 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 મોચમ. હા હા હા, સીધો સીધો. હેડ હેડ.
કઈ ગયું?
હા, મારા બેટા ખાધા પીધા બળદિયા લાગે. હા, હું થાચી રહ્યો ઓળખતા. હેડ. એ મેરા મન તું મેરા મન તું મારી ઉજળી રે ઉજળી રે. હા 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 હા.
200 કમાવાય.
આ કાળિયો હેડતો નહીં.
હા લાગે એ એમ કરે તો
આ મજૂરી આયા બધું કરવું પડે. વળ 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 વળે વળે વળે.
મગા હેડ કે ઠેર તું એ હું
લે કાળિયા કાળિયા વળે. ઓમ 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 મોચમ મોચમ. હા, વાહ.
હમ હે
ડોહા મારે ચમ ના હેડતા સીધા તો હેડો
બધી બોલા.
મજૂરી નહીં આલવાની,
તે
આ 200 રૂપિયા કમાયેલા બળદિયા બનવાનું લે પીધા.
તાણ તારો વઠોણાય બધો તો કે થોડા એટલા એટલે 100 રૂપિયા વધારે
મજૂરી મફત આયા હો.
હમ હેડો રે.
ના પણ મળો.
એ દાડા નાહી ગયા કોઈ લાઈન ના હો આજે. એ ભા ગીત તો ગો ગો.
એ કેડે દુખ્યું
અરે કાળો,
એટલે આ દુખાય આમ ભોરે કે ના કહેતો તો એટલે તો હેડ.
એટલે હું એ પાછો દુખાયો પૈસા આલતા ખબર રાખજે. મને હાથ દુખશી પૈસા આલતો.
પીધા તારું જેટલું બાકી એ લે.
હા આ શેઠ પેલે દાનું આ હા આખું ખેતર.
આખું શેતર શેડવાનું હોય. ઓવે
200 રૂપિયા આખું ખેતર છેડવાનું.
હેડ હેડ.
આ શાગોટા વગર નો.
હેડ.
ના તો મારા લ્યા.
જેમ જેમ દે નાશ્યા.
હા, મસ્ત બળદી આઈ ને.
વાળો વાહ
વળ વળ મોચમ મોચમ મોચમ.
હા.
મોચમ.
હા, આ કાળો બળદિયો હારો આર્યો જ ગોળતો ના માતો માં લાગે. હા હા, આ સીધો સીધો કાળો. હા, મારા બેટા નાઠા લે.
હા, તરસ્યા થયા લાગે ને બા.
ઓવા બાબા પાણી પો, પાણી પો.
પૈસા રહે છે શંભુભા, ભૂસે છે.
પાણી લાવો રે.
આવો કોણ પાલા ના આવે.
પો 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 પાણી પો.
આવું હે, પાલો લાવ પાલો. આખા ડોલે ડોલે પાણી પીવાનું હોય, મોટો જાય જ ને.
મોટું કાલ મોટું
પાલું ના જોવા પડે.
બળદિયો પાલા ના પીવા.
લો રેડો તાન.
પ્રભુ
હાલો રેડો તાન, બધું તો કાઢું
ઓ
હે
પડે.
ઓ બાપુ બાપુ, ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ, આ ઢોળી નો શું
હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ? પેલા પો, પેલા ના શાગોટિયા વગર ના પો, શાગોટિયા વગર ના.
ઓ ઓ બાપુ બાપુ, ઓ ઓ
આવું સમજ્યા શંભુભા? એટલે તમારી મજૂરી આવે એટલે આવું કરવાનું?
ઓ ઓ, બળદિયા એટલે બળદિયા. હા, પાણી પીઓ.
એટલે બસ
રેડો કે મોઢામાં રેડો કે ન જાય તો.
અમારે ચાલશે, નહીં પીવું. આ ભાઈને પો.
નતા પીવું હવે લઈને જો તમે આગળથી જો ને પછી.
હવે કાલે અમારે ટંક પૂરો થાય પછી તમારે કદી મજૂરી આપવું નહીં.
તો આજ હાથમાં જ આયા હો તમે. ઘણા દાડોથી લોકો છેતરતા હતા, અડધો અડધો ટન ભરી અને બહા બહા રૂપિયા લઈને આવશી રા.
લેબુ એ લેબુ લેબુ, તમે પેલા નાસ્તો લાવો વળ.
નાસ્તો હાલ ન બળદીઓ તો ખાવાની ટેમ વાર હજી કાં.
એટલે ઢૂંઢો લાયા કે ઉતલું લાયા?
1 વાગે છૂટશી ભાઈ બળદિયા.
એટલે હું લાયા તમે પણ નાસ્તામાં હું લાયા એમ કહું.
1 વાગે મોર મેળ પડે નહીં. અને ના શેડવું હોય રહેવા દે, હું બીજા લાવ્યો.
લો ઉભા ખવડાવું યાર.
ખવડાવજો, ખવડાવ બિસ્કુટ, ખવડાવ બિસ્કુટ.
લો લેજે ના, ભૂખ લાગી તો લો બિસ્કિટ બિસ્કિટ.
પેલા ખબર બિસ્કિટ તો એ હારો ખાય.
ઓ બિસ્કિટ, ટોસ્ટ ટોસ્ટ બિસ્કિટ છે બિસ્કિટ.
ભા હો, આવું લાવો, કોઈ સારું લાવો કે
તારા હોય તો આવું જ હોય હાલ તો.
ભૂખ લાગી હોય તો ખાવું પડે.
ભાઈને ખબર.
ઓળખો
હું બિસ્કિટ નહીં ખાતો.
બિસ્કિટ નહીં ખાધા? શું ખાવા તાણે?
હા, હું તો લાપસી ખાઉં.
લાપસી તે તો હોજી મળે લાપસી.
હડો હવે થોડું બાચી આ જતા રહી પછી.
થોડું બાકી છે. હલો
બપોર થઈ લે હજી હદે એટલે તો વાત થોડી.
હું કહેતો હતો કાળિયા,
તને મેં કીધું તું, તું તો કે
આ 200 રૂપિયા ચેટલું શેતર શેડી નો જો
હેડી હેડી ત્યાં ગોટા વગર ના હેડે કાળિયા.
માર વાત ભાઈ.
કાળિયો મોદો પડ્યો હવે લાગે કાળિયો.
दुनिया में हम आए हैं तो जीना ही पड़ेगा, जीवन है अगर जहर
વાહ વાહ વાહ
જોકા બેટા,
तो पीना ही पड़ेगा।
ડોહા ડોહો કરી રહ્યા, ડોહો ગીતો ગાયા જો કે ડોહો, આ ડોહાને ખબર ના કે હમણાં શું કરવાનું છે.
दुनिया में हम
બેઠા વેચ પડી ગયો
હા
आए हैं तो जीना ही पड़ेगा, जीवन है अगर जहर तो पीना ही पड़ेगा।
બેટા.
વાહ, જો માં કાકો ગીત કેવું ગોઈ.
गुट गुट के जीवन में भी पड़ेगा।
હેડે કેમ હું થયું?
લે
લે બા હું થયું હોન?
અરે હોણા
મજૂરી ના જવું તૈયાર.
એ ઉભા લે.
આ ઉઘાડ પાડીને આવવાનું, એમને આવડાવ હેડી હેડ દોડ દોડ હવે.
એ
પેલો આવો હમણાં બેટી કરજે.
ઉભા રહો લ્યા,
લેબુ શોખ દોડતા એ.
નહીં આબુ હેડ હવે તારી કોઈ ના આવે.
લે ઉભા રહો લ્યા, લે ઉભા રહો કે લ્યા.
હા હવે કે મજૂરી કે બળદિયા બનાવો તો મન
એ
આબુ એટલે
ઉભા રહો કે ઉભા રહો,
અરે તને ખબર પડે. હા આ તો તને ખબર હું તું ધોતીઓ તારું રે
લે ઉભા રહો,
મંગા દોસ્ત
ઉભા ઉભો તો ના, પણ ના બોય તો કોઈ ના. ઓમાય થકવાડી નો છે ઓમાય.
આબુ ના તને ખબર પડે કે મારું કેમ થાય.
મજા આવી, મજા આવી લેબુ, મજા આવી.
શું થયું પણ?
પૈસા માં જોતા પણ મજા આવી કે હાલ તો
થાચી ગયું, થાચી જતો ખરા.
ઓ બળદિયા કરવા આવી તું.
હાય પાણી આવજો આ તો જા.
લે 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 પેટા
લા લેબુ શું થયું લે? હવે કેવો બળદિયા લાવ દો. હા માર, હા માર, થોડો હા માર.
બાળદિયા તો મજબૂત હતા.
હા,
ફરી શું થયું? શું થયું લે? તમારે નહીં શેડવું તો મજૂરી નહીં મળે.
નહીં છેડું, નહીં જોઈતી.
200 રૂપિયા કોઈ છેડે નહીં. જો લેબુ
ના બાબા શેડું જ ના પટી ગયું.
200 શેડવું હોય તો કે અડધું શેડ્યું અડધું બાચી એ
200 સેટિંગ જ નહીં આવતું. તાર લાય બીજા બળદિયા
બીજા લાવશે મજૂર લાવજો.
અને અમે બધા અમે તો બોણ છો અને તારે આ ઉઘાડ પાડી ના બાન એમના હેડ હેડ જે મળી એમ ના બાનું રૂ.
એ મજૂરીમાં તો ગમે તે કરવી પડે મજૂરી.
તારે
હા, મજૂરી તો ગમે તે કરવી પડે.
હા ગમે તે તો તપાસ કે ન તપા તમને તપા એટલે તારે પેલું થયું લે કે થાકી રહી કે આગતી હતી આમ હાય રહેવું એ પેલું થયું.
તપા એમ કહો કે કાળિયા તાણે અમે નતા આખતા, ઓળ નતા આખતા.
હેડ
આ જાહે હેડ ના કોઈ ઉભો મત રહેજે. છો મારા ખેતરમાં ઉભા મત રહેજો.
સ્વામી ના કરવાની એવું
જો મારા ખેતરમાં હેડ હેડ.
હેડ
મારા ખેતરમાં પગ ના મેલતા.
અમે આ ગામનો બેટો છે.
એ તો જ્યાં હવે
હવે આપણે કોઈક બીજા લાવીશું.
તો બળદિયા લાવવા પડશે.
શેડાવ બળદિયા જ લાવીશું, ના હોય તો આપણે કોકનું ટ્રેક્ટર ભાડે લાવીશું. શેડાવ તો પડશે.
એ તો બી મજૂર કેમ કર્યા હતા ખબર હે?
હા
બળદિયા વાળો 1200 રૂપિયા કહેતો.
હા હા હા, અને આ 2 રૂપિયા કહેવાય.
હા, આ 400 બે જણા કીધું બહ બહ છેડાઈ જાય એ બચ્ચા, પણ હવે થોડું અડધું હતે લાવીએ બળદિયા.
હા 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 હા, બળદિયા લાયા રે આવો કોકના.
કોણ ભૂડાકૂટ કરે?
હા હા, ખરી વાત છે.
હો લે હડો તાન, હું જાતા હું ગોમમાં.
હા હા, ગામમાં જો તમે અને ઓવો ઓવો,
તે પેલા ભાઈને બળદિયા હતા પેલા કુએ તે યોન કહેતા હું આવું તો હું જાતા હું હેડો કાલ કહ્યું.
અને તમે આ થોડો હા મારીને જાજો, એ તો બે નાહી ગયા.
ઓ મને તો હાથ અડ્યો મારા બેટા જબ્બર દોડે.
ઓવો, મારા છે તો ખાવાના હોશિયાર છે કે પાછા.
સારું હેડો તાણ હવે જઈએ હો. અરે ઘેર કહેજો રોધે પરું.
હા વાહ, રોધો તમે જો.
સારું હું જઈને આવું ગોમો.
હા, જઈને આવો.
મારો ચંપલ એ કરજો જો બુટે. બેટા કેવા દોડ્યા.
બોલ ને.